મારું નામ છે ખોખરિયા રૂહી. હું ત્રીજા ધોરણમાં અભ્યાસ કરું છું. મારે પર્યાવરણમાં વનપરીનો પાઠ આવે છે, એટલે તેમાં ઘણા બધા પાંદડા વિશે સમજ આવે છે, એટલે હું તમને આ પાંદડા વિશે સમજાવીશ. આ નાગરવેલનું પાન છે, એની સપાટી સીધી હોય છે. આ ગુલાબનું પાન છે, તેની કિનારી કરવત જેવી હોય છે. આ લીમડાનું પાન છે, તેની પણ ગુલાબના પાન જેવી કરવત જેવી હોય છે. આ પપૈયાનું પાન છે, તેની સીધી હોય છે. આ તુલસીનું પાન છે, તેની ગોળ ગોળ આકાર જેવી હોય છે. આ પર્ણફૂટીનું પાન છે, તેની પણ ગોળ ગોળ જેવી આ કિનારી હોય છે. આ લીમડું લીંબુડીનું પાન છે, તેમાં સીધી સપાટી હોય છે. Thank you.